નમસ્તે મિત્રો, વિચાર મંથનનો અત્યારનો વિષય છે, જે થાય છે તે સારા માટે જ થાય છે. ચાલો આ ઉપર વિચાર કરીએ. એક રાજા હતો. એ દરબાર રાજ દરબાર ભરીને બેઠો હતો. તો શું થયું? ત્યાં વિવિધ પ્રશ્નોનું નિરાકરણ લાવવાની કામગીરી શરૂ હતી અને એક સૈનિક ઓચિંતો દોડતો આવ્યો કે મહારાજ, મહારાજ, બાજુના રાજ્યનું લશ્કર આપણા રાજ્ય ઉપર ચડી આવ્યું છે. તો ત્યાં મંત્રીઓને બધા બેઠા હતા, રાજાના જે મંત્રીઓને બધા હોય તેમાંનો એક મંત્રી બોલી ઉઠ્યો, જે થાય છે તે સારા માટે થાય છે. રાજાને ગુસ્સો આવ્યો, શું સારા માટે થાય છે? રાજા ગુસ્સે થઈ ગયો. પછી રાજા પોતાની રીતે તૈયારી કરીને સૈનિકોને લઈને ત્યાં ગયા. બાજુના રાજ્યના સૈનિકોને જે રાજા ચડાઈ લઈને આવ્યો હતો એમને ભગા ભગાડી મૂક્યા. પછી વળી પાછા થોડા દિવસ પછી રાજા રાજદરબાર ભરીને બેઠો હતો અને વિવિધ પ્રશ્નોનું, પ્રજાને લગતા પ્રશ્નોનું બધું સોલ્યુશન લાવવાનું કામકાજ શરૂ હતું. આવે વખતે રાજા સિંહાસન પર બેસવા જતા હતા ત્યાં રાજાનું સિંહાસન એકાએક ગબડી પડ્યું. કંઈક પાયો તૂટી ગયો છે, સિંહાસનનો પાયો જે બેસવાનો આવે તે તૂટી પડ્યો હશે અને પહેલાં મંત્રીથી બોલાઈ ગયું, જે થાય છે તે સારા માટે થાય છે. આવી ઘણી બધી ત્રણ ચાર બાબતો બની અને દર વખતે પહેલાં મંત્રીએ એમ જ કહ્યું કે જે થાય છે તે સારા માટે જ થાય છે. હવે રાજાનો ગુસ્સો આસમાને પહોંચી ગયો. તેણે સૈનિકોને હુકમ કર્યો કે આ મંત્રીને કારાગારમાં ધકેલી દ્યો, એને ટૂંકમાં જેલમાં પૂરી દ્યો. અને પેલા મંત્રીને જેલમાં ધકેલી દેવામાં આવ્યો અને તોય મંત્રી તો એમ જ બોલ્યો કે જે થાય છે તે સારા માટે જ થાય છે. આ વાતને લઈને થોડા દિવસો વીતી ગયા. એક દિવસ રાજા તેના સૈનિકો સાથે શિકાર માટે ગયા. રાજાના નગરની બાજુમાં જંગલ હતું. રાજા શિકારની શોધમાં ને શોધમાં જંગલમાં ઊંડે સુધી જતા રહ્યા. એના સૈનિકો પણ છૂટા પડી ગયા. એના સૈનિકો તેનાથી દૂર થઈ ગયા અને રાજા, આ જંગલ બહુ ખૂબ મોટું, ગાઢ અને ભયાનક હતું. તો શું થયું? જંગલની અંદર ઊંડે ઊંડે આદિવાસીઓ રહેતા હતા. રાજા ભૂલા પડી ગયા અને ત્યાં પહોંચી ગયા. હવે એ આદિવાસીઓએ આ રાજાને પકડ્યા. હવે એમને તો આ ખબર નહોતી કે આ રાજા છે. હવે એવો એક માણસને શોધતા હતા કે જેનો એમના દેવતાને બલિ ચડાવવામાં આવે. એ તો એ એક માણસની શોધમાં હતા. એમણે આ રાજાને પકડી લીધા અને પોતાના આદિવાસી રાજા પાસે લઈ ગયા. રાજાને પકડીને અને પેલા આદિવાસી રાજાની આગળ હાજર કરવામાં આવ્યા અને આદિવાસી રાજાએ પહેલાં રાજા સામે જોયું, બધી રીતનું ઉપરથી માથાથી લઈ પગના અંગૂઠા સુધીનું નિરીક્ષણ કર્યું અને બોલી બોલ્યા કે આ નહીં ચાલે બલિ માટે. આપણે આપણા દેવતાને બલિ ચડાવવાનો છે, પરંતુ આ બલિ માટે યોગ્ય નથી, કારણ કે રાજાની એક આંગળી કપાયેલી હતી. જ્યારે રાજા આ રાજા સિંહાસન ઉપરથી ગબડી પડેલા, જે પકડાઈ ગયા હતા સિંહાસન ઉપરથી પોતાના રાજ્યમાં હતા ત્યારે એમની એક આંગળી સિંહાસનની સિંહાસનના પાયા સાથે પાયા નીચે આવી જતા આંગળી કપાઈ ગઈ હતી, જેથી આંગળીને કાપવી પડી હતી. આ વાત મારે તમને કરવાની ભૂલાઈ ગઈ, સોરી. તો શું થયું? પહેલાં આદિવાસી રાજાએ કહ્યું કે આના અંગમાં આનું અંગ એક ઓછું છે, આની આંગળી એક કપાયેલી છે આના શરીરમાંથી. આપણા દેવતાને આપણે આવો બલિ ચડાવવો નથી, આપણે આપણા દેવતાને સર્વાંગ સંપૂર્ણ અંગોવાળો બલિ ચડાવવાનો છે, એટલે આને છોડી મૂકો. પહેલાં રાજાએ રાહતનો દમ ખેંચ્યો કે ચાલો જીવ તો બચી ગયો, અને આ આદિવાસી સૈનિકો આ રાજાને જંગલની બહાર મૂકી આવ્યા, જ્યાં રાજાનો વિસ્તાર શરૂ થતો હતો. પછી આ રાજા નગરમાં આવ્યો અને તેમણે બધી વાત કરી રાજ દરબારમાં. તો રાજાને પેલા મંત્રીની યાદ આવી. તે મંત્રીએ એમ કહેલું કે જ્યારે રાજા સિંહાસન પરથી ગબડી પડેલા અને આંગળી સિંહાસનના પાયામાં આંગળી આવી જતા આંગળી કપાઈ ગઈ હતી, તો મંત્રી ત્યારે એમ કહ્યું હતું કે જે થાય છે તે સારા માટે થાય છે. તો રાજાને એ વાત યાદ આવી અને તેમણે તરત જ પોતાના સૈનિકોને હુકમ કર્યો કે આપણે પેલા મંત્રીને જેલમાં પૂરેલા છે તેમને છોડી મૂકો. તુરત જ એ મંત્રીને જેલમાંથી છોડી મૂકવામાં આવ્યા અને રાજાની રાજાને પોતાની ભૂલ સમજાય કે નહીં ભાઈ, જે થાય છે તે સારા માટે જ થાય છે. તો મિત્રો, આપણી સાથે પણ આપણા જીવનના નાના મોટા પ્રસંગોમાં આવી ઘટના બનતી હોય છે જે આપણને ના ગમે, જે આપણી ઈચ્છા વિરુદ્ધની હોય, આપણને આર્થિક નુકસાન લાવે કે આપણા સંબંધોમાં ભંગાણ પાડે, સંબંધ વિચ્છેદ કરાવે, ત્યારે એટલી ધરપત રાખવી કે જે થાય છે તે સારા માટે જ થાય છે. જોકે આ બાબત પચાવવી જરા અઘરી છે, કારણ કે આવા વખતે આવી બધી જે કંઈક કંઈક દુર્ઘટનાઓ જેવી બાબતો આપણી સાથે ઘટે અને આપણે એમ કહીએ કે જે થાય છે તે સારા માટે જ થાય છે, એ માનવું જરા ઘણું બધું કઠિન છે. પરંતુ એમાં પણ ઈશ્વરનો કોઈ શુભ હેતુ છુપાયેલો હોય છે. એટલે સંસારમાં આપણે જે જે ભૂમિકા ભજવીએ છીએ, ભાઈની, પિતાની, બહેનની, માતાની કે પુત્રની, જે કાંઈ આપણી ભૂમિકા ભજવતા હોઈએ અને એમાં જે સમસ્યાઓ આવે તેનો સ્વીકાર આપણે કરી લેવો જોઈએ. એમાં જે કાંઈ સમસ્યાઓ આવે અને ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે જે થાય છે તે સારા માટે જ થાય છે. કહું તો છું તમને જરાક થોડું એવું લાગશે કે આ બાબત પચાવવી અઘરી છે, પરંતુ જે થાય છે તે સારા માટે જ થાય છે.